હજી એ પપ્પા એમ પાસે શું કરે છે બધા? Good morning.
Good morning.
પપ્પા તો બયાન મારી
<laughs>
તાના બ્યાનું કરી દે હોય એટલે પછી ઠરીશ તો. ચા ને તો પીવાઈ ગયો. કિરણભાઈ તો હજી હવે ઊભા થઈને આવી દાંતણ કરીને મોઢું ધોવી હજી તો. શું કરે છે? ચા પીવાનું બાકી હે કિરણભાઈ? Good morning. Mummy કરે, મમ્મી સોણ ભરવા આવે વહેલા તો બેસાનું સોણ ભરે.
તો ગાઈસ, આ બાજુ તો કોન્ક્રીટ ચાલુ હ વારવાનું, પેલી સાઈડ સન ભરાય છે. અમે અહીંયા ભાઈ બે જણા બેઠા છીએ, ચાનો બે જણા. આ બાજુ તો જો બાજુ ભણવાનું ચાલુ છે. જો ગાઈસ, અત્યારે તો 8:30 થઈ, 8:30 એમાં બધું કોન્ક્રીટ ચાલુ છે અત્યારે. તો ગાઈસ, 9:47 થઈ છે. બધો નાસ્તો બને છે. શું બનાવે નાસ્તામાં?
ચા બનાવી દીધા, રોટલો કરું બાજરીના.
બાજરીના રોટલા બનાવે, મરચું બની ગયું. તો ગાઈસ, ચા, મરચું અને બાજરીના રોટલા બનાવવાના એ નાસ્તામાં. જો આ બધો નાસ્તો બની જશે, કારણ કે અમારે જવાનું છે બહાર અત્યારે, પાટણ જવાનું, પાટણ. હા, તો ગાઈસ, આ બાજુ સુજલને હારમાં જવાની તૈયારી કરે, યુવરાજ ઊભો. ગાઈસ, આપણે તો નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ, જવાનું છે પાટણ, એટલે 10 વાગે નીકળવાનું, પણ આટલું મોડું થઈ જાય. ગાઈસ, મમ્મી રોયાના જે ચા પીવા આવી હવે મારે રૂનું બોરો ભરીને મેલે હો, લઈ જવાનું. ગાઈસ, અમે તો હવે પાટણ નીકળી ગઈએ. ભરતને બે જણા બાઇક લઈને નીકળે છીએ હવે. બરાબર, ચલો ગાઈસ, તો હવે પાટણ જઈ રસ્તામાં મળતા રહીશું, તો ઊભા રહીશું. તો ચલો જઈએ પાટણ પહેલાં. ફટાફટ આ જવાનું.
ખેરાલુ બજારમાં ફોટા પડાવી પછી પાટણ.
સ્ટુડિયોમાં અમે ફોટા પાડવા આવ્યા નરેશનો. 8 કોપી ફોટો પાડવાના છે.
અહીંયા ફોટા પડાવવા આવ્યા હતા, ફોટા પડાવીને હવે નેતા ઘરે. લેટ વારજે પાછો વાર બાઈક. અમે તો અહીંયાથી નેહરે છીએ. હવે જવું છે તારું લેવાનું, ઘરનું લોક તૂટી ગયું ને એટલા માટે ઘરનું તારું લઈ લઈએ. અહીંયા આગળ મળે છે અહીંયાથી. બે જણા જઈએ હવે ત્યાંથી આગળ તારું લેવાનું છે. કેટલા મળે લે? કોઈ મળતું નહીં.
તે દાડે આપણે પેલું હથિયાર
પેલું મશીન લીધું હતું એથી એ હોયથી કઈ જો અહીંયા તારું લેવાનું છે, અહીંથી લઈ લઈએ તારું. ચલો, તારું લીધું છે અમે. તો અહીંયાથી તારું લઈ થઈ જઈએ હવે. ચલો તો જઈએ હવે ઘરે. ગાઈસ, જોઈ લે અમારે ખેરાલુનું બજાર. આવું બજાર છે અમારે તો ખેરાલુમાં. જોઈ લો, ટ્રાફિક એટલું થાય છે અહીંયા તો. આ બાજુ બધું માર્કેટ એ એમ નહીં હોય જા દે.
ટ્રાફિકમાં.
હા, તેથી જવા દે. તો હવે એથી જઈએ. બધું મેન બજાર છે. આવું યાર બંધ થઈ જાય ભાઈ. તો ગાઈસ, આ જોવા ચલો મસ્ત પુલ લાગે ઉપર ચડવા. સિદ્ધપુર વાળો ને?
હા.
સિદ્ધપુરનો પુલ આ રહ્યો, નવો બને.
ગાડી ચોકડી વાળો.
ગાડી ચાર રસ્તાથી આ બાજુ ખેરાલુ રોડ ઉપર જોરદાર પુલ બને. મસ્ત વિડીયો બનાવ્યો નજારો. ગાઈસ, અમે તો હવે ગાડી ચાર રસ્તા આવવા જઈએ, કારણ કે 12 વાગી જવા છે. 12 તો વાગી ગયા, 12:30 પાટણ પહોંચી. વનવેલ.
શહેરનો નજારો.
હા.
શહેરનો નજારો.
હા, લાગ્યો પણ બાકી આ રેલવે.
આ મહેસાણાવાળી રેલવે આવે છે.
હા, એ રહી.
આવે છે, આવી જાય. ગાઈસ, આ ટ્રેન જાય.
કડી ચોકડી આવી ગયું છે.
આવી ગઈ. ખેરાલુથી કડી ચાર રસ્તા 20 કિલોમીટર થાય. તો હવે કડી ચાર રસ્તા આવી જઈએ, ત્યાં થોડી વાર બાઇક ઠંડુ થવા દેવું પડશે નહીં?
હા,
2 મિનિટ 5 મિનિટ ઉભા રાખશે ને મસાલ. હા, 5 મિનિટ ઉભા રહી એટલે ઠંડુ થઈ જાય.
10-5 મિનિટ ઉભા રહી. ઓલી સાઈડ ઉભું રહેવાનું, પેલી બાજુ.
તે સાઈડ હા, તે સાઈડ ઉભા રહી. આપણે ઊંઝા બાજુ થઈ નહીં જાણો?
ના ના, સીધા સીધા આપણે જવાનું.
એવું એમ? હું નહીં જેલો યાર પાટણ એટલે.
હાઈવે આપણો મહેસાણા હાઈવે છે,
હા,
આ પાલનપુર હાઈવે છે અને આ પાટણ હાઈવે.
તો અમે હવે પાટણ હમણાં રહીએ.
એ સાઈડમાં કરો.
અમે તો અહીંયા પકોડી ખાધી, નૈતિક પકોડી સેન્ટર બહુ સરસ બનાવે. ભાઈ બેઠો એ ભરતબેન, મજા આવી જાય ખાવાની થોડી વાર તો એટલે બાઇક ઠંડુ થઈ જાય. ચલો તો બસ બન્યા રહેજો વિડીયોમાં. તો ગાઈસ, અમારે તો અહીંયા નાસ્તો બાસ્તો થઈ ગયો છે લારી પર. હવે રહે છે ભરત બધા જોઈ લો, અહીંયા નાસ્તો લઈને હવે નાખીએ છીએ. ચલો હવે પાટણ જઈને મળીએ, વચ્ચે ઊભા રહીશું મળશું. તો ચલો ત્યાં સુધી બન્યા રહેજો વિડીયોમાં મારા. જો કડી ચાર રસ્તા ત્યાં આગળ રહીએ હવે. પછી પાટણનું બોર્ડ હવા આવ્યું હો, જોઈ લે.
પાટણ
કેટલું 26. જોઈ લો, પાટણ તો 40 કિલોમીટર દૂર છે. તો ત્યાં સુધી બન્યા રહેજો વિડીયોમાં. તો પાટણમાં અહીંયા એન્ટર થઈ જાય છે, હાજર થઈ જાય. પાટણ આવી ગયું જો પાટણ, અને બધું પાટણનું બજાર.
પાટણના બજારમાં નહીં હજી, પાટણના બજારમાં બેઠા નહીં,
હા હા, હજી બજાર થોડું આગું છે.
નવા ડેપો છીએ.
અરે પાટણ નવા ડેપો કહેવાય.
હા,
બરાબર. આ બાજુ જોવા હું તો પહેલી ફર આવ્યો પાટણ હો.
એવું.
હા, કોઈ દાડો આવેલો નહીં પાટણ. પાટણ તો ગાઈસ, અમે તો એ આવી ગયા છીએ. મારા HDFCમાં થોડું કામ છે, તે આવેલા છીએ. તો ચલો એક ક્રોમ પટાવી દઈએ, પછી મળશું આપણે વિડીયોમાં. જો અમારા આર્યા માર્કેટમાં જવાનું છે, HDFC લખેલું.
હાય ગાઈસ, અમે જે હાલ ત્રણ દરવાજે સધીમાન દર્શન કરવા.
એ જોઈને પછી રાણકી વાવ જોવા જવાનું હોય. આ તો બધા ફરી જ વળું પાટણમાં આવ્યા છીએ ને આવ્યા છીએ. એમાં હું તો પહેલી ફર આવ્યો છું નહીં.
હા, નરેશભાઈ તો પહેલી વેલા આવ્યા છે પાટણમાં.
કે બાજુ જાણો હવે?
આમ સીધા સીધા.
કીધું હા. અરે આપણે ટ્રાફિક જબર આવી જાય છે નહીં?
હા,
બોલતો રા.
હાલ પાટણ બજારમાં છીએ.
એ પેટ્રોલ પંપ હોય તો સારું છે, પેટ્રોલ વાળું.
બજારમાં ચોથી પેટ્રોલ પંપ હોય યાર. હા, પાટણનું ટ્રાફિક તો અહીંયા જ છે ને.
જબ્બર ટ્રાફિક છે
બહુ ટ્રાફિક.
ગાઈસ, જોયું, ટ્રાફિક જોરદાર હતું.
હા, ટ્રાફિક તો સહજ નથી.
બાઇક ચલાવવાનું કેવું થાય તમ જન્મ ના
ટ્રાફિક.
પેલા એમાં હેતા એવું લાગ્યું.
એ આ હોલી દિવસમાં આવ્યો ને એટલે બહુ ટ્રાફિક હતું.
એ ભરત, આવું હતા લેવી હે? આવું બી બે.
એ તો ન લેવાય.
લઈ લે, આ બાજુ તો બહુ મરી.
હા, તે તો બહુ જ હોય ને આ બાજુ.
મજા આવે ને.
ત્રણ દરવાજે આવા જઈએ.
મજા આવે. કેટલા આપવા છે લ્યા?
ત્રણ દરવાજા આવી ગયા હવે.
સાડે ત્રણ દરવાજે કહેવાય.
હા, ત્રણ દરવાજામાં જઈએ.
હા, ટ્રાફિકમાં બીજું કોઈ એ પેલી બ્રેક આવતી નથી, ભય પછી જરા એક્ટિવા વાળી બ્રેક આવતી નથી.
ત્રણ દરવાજા આવી ગયા એ. હવે સધીમાન મંદિર આવી રહી સામે દેખાય.
હા, એ રે ન્યા લઈ.
હા.
એટલે મેન દરવાજે રે.
હા, મેન દરવાજો, આ ત્રણ દરવાજા કહેવાય ને.
હા હા. રાણકી વાવ વિથીને જ જવાનું.
રાણકી વાવ અહીંયા થઈને જ જવાનું.
એટલે હવે પાછા આવવું પડશે.
ના ના, એના રસ્તો છે.
બરાબર.
અહીંયાથી કોઈને પૂછી લે એવું હોય ને તો. આ સધીમાન મંદિર દેખાય છે સામે.
મંદિર આવી.
હા, સાઈડમાં કર બાઈક, સાઈડમાં કર આ. હા ભાઈ, મંદિર આવી ગયું છે સધીમાનું.
તો અહીંયાથી દર્શન કરીને હવે નીકળીએ છીએ. ભરતભાઈ પૂછવા જાય કે રાણકી વાવ જવા માટે જતી જવાય. જોઈએ હવે. જોયું? ઓકે, તો ચલો ડ્રેસ અમે નીકળીએ છીએ, મળતા રહીશું વિડીયોમાં. ઓકે.
હા ગયા, હવે રાણકી વાવ નીકળ્યા છીએ અમે. સધીમાના દર્શન થઈ ગયા, હવે રાણકી વાવ જવાના છે.
સધીમા મંદિર તો આ જોરદાર નહીં?
હા.
અરે આપણે નહીં કહેતો કે અમે તો આવી ગયા છીએ રાણકી વાવમાં. અહીંયાથી ટિકિટ લેવાની છે. જોઈએ, ટિકિટ આપી છે ઓનલાઈન હે તો મેં નહીં આવે, ડાયરેક્ટ છે એટલે લઈએ, બરાબર.
ટિકિટ લેવા એ ટિકિટ આવી જાય પછી અંદર જવાનું હોય જોવા. તો ત્યાંથી ટિકિટ લઈ લઈએ, લઈ લેજે, હું પૈસા આપી દઉં. અમે તો અહીંયાથી ટિકિટ લઈને હવે અંદર જઈએ. હજી તો અંદર આપવાની ટિકિટ જોઈ લઈએ, કારણ કે અહીંયા તો બધું ટ્રાફિક થઈ ગયું હોય. પ્રવાસ આવે છે, શું ટ્રાફિક થઈ જોરદાર. પ્રવાસ.
એ આપણા સાઈડમાં બરોબર પેલા આપના બધા.
હા, જોવા દે ગાઈસ, બાજ પ્રવાસ આવેલો છે ને એટલા માટે અમારે અહીંયાથી ટિકિટ લઈને આવે, પણ ટિકિટ આપવાની જ છે. જોઈ લો, આ પ્રવાસ આવેલો હો. તો અંદર આવી ગયા છે જોવા માટે. કોઈ જોઈએ અંદર કેવું બધું છે જોવાનું. મેં તો જોયેલું નહીં કદી, આજે જોઈ લઈએ વળી કેવું છે એ. શું કેવું ભરત નહીં?
આ રસ્તે.
એ રસ્તા જવું હોય તો એ રસ્તા હેડ. આ બાજુ ખ્યાલ છે, આ બાજુ બધા જોઈ જો. કહે છે અહીંયા બગીચા જેવું છે, સારું જ જોવાનું છે. આપણને તો ખબર નહીં કદી આવેલા નહીં. તમે તો ભરતને ત્યાં આવ્યા છે ને, જો પાન મસાલા ખાતા ને તો લઈને ના હતા, અહીંયા 500 રૂપિયા દંડ.
પાન મસાલામાં 500 રૂપિયા દંડ થયો.
શું કેવું?
મારા ગીધામાં તો બે છે.
હા, તું નાખ્યા ભાઈ, મેં કે મારા 500 રૂપિયા ભરાય તું.
અલે આ લોકો નહીં ખાધા.
એ કહેવાય લે, આપણે ના કહેવાય.
પણ આપણે ક્યાં ખાવો છે?
હા, તું બોલી જ બોલ દે, ક્યાંય શું કહી દે. આબુ હોય તો જો આવી.
ખાવો નહીં, આપણે ખાલી ગુજામાં થઈ તો હોય.
હા ગાઈસ, આ બધું બધું સરસ જોવાનું અંદર જો. પણ અમને એવું લાગે કે આ કુછ બીજું બીજું લાગે, ભલે કેમ બોર્ડ એવું માર્યું હોય વાવનું નહીં.
આ રાણી
રોનિંગ વાવ પેલી કઈ વાવ હતી સિદ્ધરાજ રાજાની, એ તો આ રાણકી વાવ કહેવાય ગાઈસ.
પેલી અલગ છે. ઓહો.
જોઈ લો, આ વાવ છે, અહીંથી જોઈ લઈએ, પેલા નજારો જોઈ લઈએ.
ઉપર ઉપર.
જો કે સારી રાણકી વાવ છે. પેલી સાઈડ થઈને ઉતરવાનું બોલે, ફરતા ફરતા જવું. કે અમે તો ભરત તો મોરી મોરી જાય જોવા માટે. રાણકી વાવ ગાઈસ, જો બોર્ડ મારેલું છે અહીંયા. ક્રાઇસ્ટ જોવા હારી છે રાણકી વાવ. હા, હારી કહેતો લે, પેલા જૂનાનું હારી હો. એ અહીંયાથી સાહેબ જો લે કહે છે, અહીંયાથી નેચર જવાનું હો, નેચર ઠેઠ હજી દેખાય બધું. જો લો ગાઈસ, આ બધા જન જન છોકરો બધા રમી પ્રવાસ આવેલો છે, બગીચામાં રમવાનું ચાલુ હોય. જો રાણકી વાવ છે, અહીંયાથી અમે નેચર ઉતરીએ છીએ. જઈએ પાડી હાલો, એક કોઈ ફોટો પાડેલ છે. ગાઈસ, આ છે રાણકી વાવ. જુઓ, અમારે જે નેચર જવાનું છે, બાજુ બધું બેઠેલા બધા. તો ભરત તો અહીંયા ફોટો શૂટ કર્યો ભાઈનો.
તો ગાઈસ, અમે તો ત્યાંથી નીચે જવાનું છે હજી. ચાય મળી જાય ને? ઓકે. તો ચાય ખોવાઈ જતી ને અહીંયા અમે બહુ જૂના જમાનાનું છે બધું. નીચે તો ઉપરથી બહુ ઊંડું લાગે, પણ નીચે તો હજી ઊંડું જવાનું હોય. ગાઈસ, ચલો તો અમે નીચે જઈએ હવે. તો ભરત પાછો ફોટા પાડવા મળે છે અહીંયા. ફોટા પાડવા ભરત તો આ ભાઈના ફોટા શૂટ થાય. અમે તો અહીંયા બેઠા છીએ. હવે અહીંથી નીચે થઈને જોઈએ કેવું છે નજારો. જોઈએ, ચલો ગાઈસ, તો નીચે આવી ગયા છે. નજારો. તો ગાઈસ, આ છે નજારો રાણકી વાવનો. જો લે ગાઈસ, આ છે રાણકી વાવ. તો ગાઈસ, અમે તો અહીંયાથી છૂટલી જાય બધા. હજી વિડીયો ચાલુ હતો, ભરત તો ફોટા પાડવા ગયો. હવે બહાર જવાનું વિચારીએ કે અંદર તો ફોટા શૂટ થઈ જાય બધા. બસ તો છે ને. જોજે આ બધું કેવું છે, પહેલાંનું બનાવેલું, જોરદાર બનાવેલું હોય. તો હેડો હવે અમે જઈએ છીએ બહાર ને ખેરો જવાનું છે હવે. એ તો બહુ ઊંચું ચડવાનું છે યાર, ઘણું ઊંચું છે. ચલો હવે જઈએ અહીંથી બહાર. ભરત તો થાકે ને, મને તો થાક લાગી ગયો. હા, સાચી ભાઈ, હિન્દીમાં નહીં બોલો, પછી આપણે ગુજરાતી બોલવા જોઈએ. એમાં ચેનલમાં કોપીરાઇટ આવી જાય. તો અહીંયા આવો નજારો દેખાય. હા, હોપસરીમાં તો આવતા હતા બહાર. તો ગાઈસ, અમે તો અહીંથી નીકળવાનું ચાલુ કરીએ. બા ભરત બાઇક લેવા જેલો છે, સામે રહ્યો અંદર પડ્યું બાઇક, એટલા માટે બાઇક લેવા ગયો. તો ગાઈસ, અમે તો ભરત બે અહીંથી નીકળી જઈએ બાઇક લઈ. હવે ડાયરેક્ટ જઈએ ઘરે. રસ્તામાં આગળ ઊભા રહીશું થોડી વાર. હજુ જમવાનું બાકી છે, તો જમવાનું સેટિંગ થાય તો જમી લઈએ. શું કેવું ભરત, જમવું પડશે ને? ભૂખ લાગી? ચલો ગાઈસ, અમે તો બાઇક લઈને નીકળી જઈએ. ત્યાં હજુ બન્યા રહેજો વિડીયોમાં, આગળ બતાવશે થોડું. અમે જમવા આવ્યા છીએ. ગુજરાતી થાળી ઓર્ડર આપ્યો હો એ હોટલમાં. ભરત બહાર જેલો છે. તો ગાઈસ, ભરત હવે આવી ગયો છે પાણી બોણી પીને હાથ ધોઈ. મેં તો હાથ બાથ ધોયા નહીં. બે જા. હા, બને હ, જમવાનું બને હ.
જઈએ હવે. પહેલાં સાસ આવી જઈએ, જમવાનું પછી આવશે. પહેલાં સાસ પીવાની નહીં? હા, પહેલાં સાસ એકલી પીવાની. ગાઈસ, હવે જમવાનું આવે, કદાચ રોટલી કે એવું આવશે. સાસ પીસ આવી જઈ છે જમવાની. ગુજરાતી થાળી મંગાવી છે આપણે તો સાદી. ચલો જમી લઈએ. તો ગાઈસ, જમવાનું તમારે તો જમી લીધું. ભરત હવે સાસ પીવો. હવે ભરતને સાસ સારી પાઈ છે નહીં ભરત? કારણ કે બે પાઉચ તો પી ગયો, બે પાઉચ પટાઈ દીધો. પેલા બે પાલે પીધો નારી. અમે તો જમીન હવે નીકળી જાય છે, બાઈક પર બેસી જાય. હજી તો અહીંયાથી 20 કિલોમીટર કાપવાનું છે ભરત. 20 કિલોમીટર કાપી દઈએ ને પછી પહોંચી ઘરે. અમે તો નેટ કરીને બચીને આવ્યા, પોલીસે ચલ્યા હતા. મથી મથીને આ બાજુ આવ્યા છીએ નહીં. રેસ આપજે સર બાઈકનો. મથીને આટલા આવ્યા છીએ. અમે તો ભરતના ખેતરમાં આવી ગયા છીએ હવે. પાટણથી હવે હાલ આવ્યા. હજી તો મારા ખેતરમાં જવાનું બાકી છે, ખેરાલુ જવાનું હજી તો. ભરત ખેતર છે, પોણી કૂવો સારી જૂનો. અમે તો ખેરાલુ આવી ગયા છીએ. ખેરાલુ આવીને ભરત દહીંનું મેળવા જેવો, દહીંનું મેલીને આવી જશે. દહીંનું ધરાવવાનું હ નહીં ભરત? દહીંનું ધરાવવાનું દરાઈ દે હેડો. ગાઈસ, હું તો હવે આવ્યો, ઘરે આવ્યો છું પાટણ. બાઈક હવે બંધ કરીએ, હવે ઘરે આવી જઈશું. સવારના જેલા ઘરે આવી જઈએ. હવે આ બાજુ શું થાય છે? ચાડીને જ બેઠા ખેરાલી. કંટાળી જેવો લાગતું દાડે.